નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 20 જૂન અને 21 જૂન ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ, ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે અને આવનારા દિવસોમાં ચોમાસાની કેટલી શક્યતા છે અને કયા વિસ્તારોને ચોમાસું સૌપ્રથમ આવરી લેશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, વાત કરીએ તો અત્યારે જ્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં હજુ પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના ઘણા મિત્રો નારાજ છે કે અમારે ત્યાં વરસાદ આવતો નથી. મિત્રો, વારંવાર તમને કહેવામાં આવે છે કે જ્યારે પણ ચોમાસું આગળ વધતું હોય છે ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતથી થઈને આગળ વધતું વધતું મધ્ય ગુજરાત, ત્યારબાદ ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોને આવરી લેતું હોય છે. એટલે સૌપ્રથમ લાભ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેને મળતો હોય છે. એટલે મિત્રો, થોડું ઘણું તો ચોક્કસથી તમારે એક કહી શકાય કે ધીરજ રાખવી જરૂરી છે. ત્યારે મિત્રો, આ જે સેટેલાઇટ ઇમેજ છે એ તારીખ 26થી લઈને 29 તારીખ સુધીમાં ગુજરાતના અંદાજિત 50થી લઈને 70%થી પણ વધારે વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. આ સેટેલાઇટ ઇમેજમાં તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના પણ પૂર્વ તરફના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય, થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથેનો વરસાદ થશે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, વાત કરીએ તો ચોમાસાની. અત્યારે જ્યારે ચોમાસું દક્ષિણ ગુજરાત સુધી અટવાયેલું છે અને ભારતના પૂર્વ ભારતના વિસ્તારથી પણ આગળ નથી જઈ રહ્યો, ત્યારે મિત્રો, અત્યારે જ્યારે ચોમાસું અટકી ગયું છે ત્યારે હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ ખૂબ જ ઓછી થતી જણાય છે. કારણ કે અત્યારે જે સિસ્ટમ સક્રિય છે તે સાયક્લોનિક સિસ્ટમ છે જે અરબી સમુદ્રમાં સર્જાયેલી છે, જેના કારણે તેને મહારાષ્ટ્ર અને કેરળ સુધી વરસાદની ટ્રફ રેખા જોવા મળી રહી છે, જેની અસરના ભાગરૂપે તેને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ વરસાદ થઈ શકે છે. પરંતુ આ જે સિસ્ટમ છે સાર્વત્રિક વરસાદ નહીં આપે. સૌથી વધુ વરસાદની શક્યતા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં રહેલી છે. ત્યારે મિત્રો, બીજી તરફ મધ્ય ગુજરાતમાં પણ હવે ધીમે ધીમે વાદળછાયું વાતાવરણ બનવાનું શરૂ થઈ ગયું છે અને મધ્ય ગુજરાતના પણ ખાસ કરીને અમદાવાદ, ખેડા, આણંદ અને વડોદરા સહિત અનેક વિસ્તારમાં ધીમી ધારે હવે વરસાદની શરૂઆત પણ આવનારા 24થી 48 કલાકમાં થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, હવે પવનની ખાસ વાત કરીએ તો ગુજરાતમાં પવનનું પ્રમાણ ગત 24થી 48 કલાકમાં જોરદાર રહ્યું છે. આજે તારીખ 20 જૂન છે અને આવતીકાલે તારીખ 21 જૂન છે, તો બંને દિવસોમાં જોરદાર પવનનું પ્રમાણ રહેશે, જેમાં કચ્છના અનેક ભાગોમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ 35થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અને એક મીની વાવાઝોડા જેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય, કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવો પણ પવન ફૂંકાશે. એટલે સૌરાષ્ટ્ર અને કચ્છના મિત્રોએ ખાસ સાચવવું જરૂરી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં 35-35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સાથે સાથે વાદળછાયા વાતાવરણને લીધે આપણને ગરમીમાં આંશિક રાહત પણ મળશે. હજુ પણ ગરમીનું તાપમાન 39થી લઈને 42 ડિગ્રીની આસપાસ રહી શકે તેવી શક્યતા છે. ન્યૂનતમ તાપમાન 32 અથવા તો 33 ડિગ્રીની નીચે રહે તેવી શક્યતા છે. ઉપરાંત અરબી સમુદ્રના ભેજવાળા પવનો, બીજી તરફ વાદળછાયું વાતાવરણ, બંનેના સર્જનને કારણે ગુજરાતમાં એક બફારાનો પણ અહેસાસ આપણને થનારો છે. હવે મિત્રો, વરસાદ ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં થઈ શકે તેની વાત કરી દઈએ તો અત્યારે જે સિસ્ટમ સક્રિય છે એ સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે, જે અરબી સમુદ્રમાં સર્જાયેલી છે, જેના ભાગરૂપે થઈને સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલી, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, આણંદ, અમદાવાદ, ખેડા, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર અને તેની આસપાસના વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા એક નંબર ઉપર રહેલી છે. મિત્રો, આ એક સંભવિત વિસ્તારો છે, તેમાં થોડું પ્લસ માઇનસ વેરિએશન આવી શકે છે, પરંતુ મુખ્યત્વે આ વિસ્તારો બધા છે એ પ્રભાવિત થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં હજુ પણ મિત્રો વરસાદને લીધે થઈને થોડી રાહ જોવી પડશે. લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો કચ્છનો પૂર્વ તરફનો વિસ્તાર અને બનાસકાંઠા અને સાબરકાંઠાનો રાજસ્થાન બોર્ડરના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ મિત્રો, એ શક્યતા ફક્ત 5થી 10% ગણીને ચાલવી, કારણ કે ભેજનું પ્રમાણ કેટલું છે, ક્લાઉડ ફોર્મેશન કેટલું બને છે તેના આધારે લોકલ ડેવલપમેન્ટ સર્જાતું હોય છે. એટલે મિત્રો, હજુ પણ આપણે થોડીક રાહ જોવી પડશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને વરસાદની હેલી શરૂ રહેશે. સૌરાષ્ટ્ર સમગ્રને હજુ પણ વરસાદની રાહ જોવી પડશે. સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદની આપણને અંદાજિત કહી શકાય કે 26 તારીખ પહેલાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદનું પ્રમાણ જોવા મળી જનારું છે. એટલે મિત્રો, આગામી એકાદ અઠવાડિયું હજુ પણ આપણે થોડી રાહ જોવી પડશે. હવે મિત્રો, સેટેલાઇટ બેઝના માધ્યમથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે ક્યાં ક્યાં વરસાદના સંભવિત વિસ્તારો આપણને દેખાઈ રહ્યા છે. હવે મિત્રો, આજે તારીખ 20 જૂન છે, તો 20 જૂનના રોજ ગુજરાતમાં વરસાદની શક્યતા થોડી ઓછી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. 21 જૂનથી થોડું થોડું વરસાદનું પ્રમાણ સૌરાષ્ટ્રમાં વધે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ ટૂંકા ગાળામાં વરસાદ થઈ શકે. કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ મજબૂત સર્જાશે. બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેના ભાગરૂપે તેને દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા આવનારા દિવસોમાં રહેલી છે. આ જે સિસ્ટમ છે એ આપણને અંદાજિત 30 તારીખ સુધીમાં તો આ જ જગ્યાએ આપણને જોવા મળે તેવી શક્યતા છે, જેના ભાગરૂપે થઈને તારીખ 23 તારીખથી જ ગુજરાતમાં વરસાદની હેલી શરૂ થઈ જશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધારે રહેશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. જો કોઈ જગ્યાએ મિત્રો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ 1થી લઈને 5 ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે, પરંતુ એ સંભાવના 5થી 10% ગણીને ચાલવી, કારણ કે અરબી સમુદ્રનો કેટલો ભેજ આવે છે, ક્લાઉડ ફોર્મેશન કેટલું બને છે, લો ક્લાઉડ ફોર્મેશન કેટલું બને છે, તમામ પ્રકારના પરિબળો તેના માટે થઈને જરૂરી હોય છે. એટલે મિત્રો, એ પરિબળો જો સંપૂર્ણ થાય તો ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ તારીખ 23, 24 તારીખ સુધીમાં વરસાદ થઈ શકે છે. તારીખ 27 તારીખથી ધીમે ધીમે વરસાદનું જે પ્રમાણ છે એ આપણને વધારે પણ જોવા મળનારું છે. એટલે મિત્રો, 27, 28 તારીખથી ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધુ જોવા મળશે, જેમાં 1 ઇંચથી લઈને 5 ઇંચથી પણ વધારે વરસાદ કોઈ કોઈ વિસ્તારમાં થાય તેવી સંભાવના છે. અને તારીખ 28 અને 29 તારીખે તો ખાસ કરીને ગુજરાતના અંદાજિત 50થી વધારે વિસ્તારોમાં આગમન થાય તેવી શક્યતા આપણને દેખાઈ રહી છે. એટલે મિત્રો, આપણે થોડી વધુ રાહ જોઈશું. એકાદ અઠવાડિયું આપણે ગરમી સહન કરવી પડશે. છૂટોછવાયો વરસાદ આપણને મળશે. ભારે તેથી ભારે વરસાદની સંભાવના થોડી ઓછી છે. 29 તારીખે તમે જોઈ શકો છો કે મધ્ય ભારતમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. અરબી સમુદ્રમાં પણ સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં જોરદાર વરસાદની શક્યતા રહેલી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.